નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા આરોગ્યમય જીવનના આ એપિસોડમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા વિષય પર જે દરેક વ્યક્તિ માટે અગત્યનો છે, ખાસ કરીને સાઠ વર્ષની ઉંમર પછી, અને તે છે પાચનતંત્ર, એટલે કે આપણું ડાયજેસ્ટિવ સિસ્ટમ. મિત્રો, જ્યારે ઉંમર વધે છે ત્યારે શરીરના અનેક કાર્યો ધીમા પડવા લાગે છે, પણ સૌથી વધુ અસર જે સિસ્ટમ પર થાય છે તે છે આપનું પાચન. ઘણા લોકો કહે છે કે હવે ખાવું તો મન થાય છે, પણ પચતું નથી, પહેલાં જેવી ભૂખ પણ લાગતી નથી, ગેસ, એસિડિટી કે ડકારની તકલીફ સતત રહે છે. આ બધું સામાન્ય છે, પણ સુધારી શકાય એવું છે. ચાલો જાણીએ કેમ આવું થાય છે અને કેવી રીતે સુધારાઈ શકે છે. સૌપ્રથમ સમજીએ કે પાચન એટલે શું. પાચન એ પ્રક્રિયા છે જેમાં આપણું શરીર ખોરાકને તોડીને ઊર્જા અને પોષક તત્વમાં ફેરવે છે. જ્યારે આ પ્રક્રિયા ધીમી પડે ત્યારે શરીર ખોરાકમાંથી જરૂરી પોષણ લઈ શકતું નથી અને એનર્જી પણ ઘટે છે. ઉંમર વધતા શરીરના એન્ઝાઇમ્સનું ઉત્પાદન ઘટી જાય છે. એન્ઝાઇમ્સ એ એવી રાસાયણિક ચીજો છે જે ખોરાકને તોડવામાં મદદ કરે છે, જેમ કે કાર્બોહાઈડ્રેટ્સ માટે એમિલેઝ, પ્રોટીન માટે પેપ્સિન અને ચરબી માટે લિપેઝ. જ્યારે આ એન્ઝાઇમ્સ ઓછા પડે છે ત્યારે ખોરાક પચતો નથી અને ભારે લાગે છે. બીજી મહત્વની બાબત છે પાણી. સાહીઠની ઉંમર પછી લોકો પાણી ઓછું પીવા લાગે છે, પણ પાણી વગર પાચન ક્યારેય યોગ્ય થઈ શકે નહીં. પાણી આપણા આંતરડા માટે તેલ જેવું કામ કરે છે. તે ખોરાકને સરકી જવા, નરમ થવા અને પોષક તત્વો શોષાવા મદદ કરે છે. જો પાણી ઓછું પીવામાં આવે તો કબજિયાત થાય છે અને આંતરડું સુકાઈ જાય છે. ત્રીજું કારણ છે હલનચલનનું ઓછું થવું. ઉંમર વધતા શરીર થાકે છે, ચાલવું ઓછું થાય છે, પણ એ જ હલનચલન પાચન માટે ખૂબ જરૂરી છે. જ્યારે આપણે ચાલીએ છીએ ત્યારે પેટની નસો અને આંતરડી સક્રિય રહે છે, જે ખોરાકને આગળ ધપાવવામાં મદદ કરે છે. દિવસમાં ઓછામાં ઓછા વીસ મિનિટ ચાલવાનું ધ્યાન રાખવું જોઈએ. ચોથું કારણ છે હોર્મોનલ ફેરફાર. સ્ત્રીઓમાં મેનોપોઝ પછી અને પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન ઘટવાથી મેટાબોલિઝમ ધીમું થઈ જાય છે, જેના કારણે પાચન પ્રક્રિયા પણ ધીમી પડે છે. પાંચમું કારણ છે ખાવાની રીત. આજકાલ સાહીઠની ઉંમર પછી પણ લોકો ફાસ્ટ ફૂડ, તળેલું, પેકેજ્ડ ખોરાક વધુ લે છે, પણ આ ખોરાક પાચનતંત્ર પર ભાર પાડે છે. ઉંમર વધતા આંતરડીની દિવાલ નરમ થાય છે, તેથી ભારે ખોરાક તેને નુકસાન પહોંચાડે છે. આ બધા કારણો મળીને શરીરને કહે છે, હવે તું હળવા ખોરાક તરફ વળ. હવે પ્રશ્ન એ છે કે પાચન સુધારવાની શરૂઆત ક્યાંથી કરવી? પ્રથમ પગલું છે સવારે ગરમ પાણી પીવું. સવારમાં ઉઠતાની સાથે જ એક ગ્લાસ ગરમ પાણી પીવાથી આંતરડી જાગે છે, ઝેરી પદાર્થ બહાર નીકળી જાય છે અને આખા દિવસ માટે પાચન સુધરે છે. ઘણા લોકો ઉઠતાની સાથે ચા પી લે છે, પણ એ ભૂલ છે. ગરમ પાણી પછી જ હળવી હર્બલ ચા અથવા લીંબુ પાણી લઈ શકાય.
બીજું પગલું છે ચાવવાની આદત સુધારવી. ખોરાકને ઓછામાં ઓછા પચીસથી ત્રીસ વાર ચવવો જોઈએ. સાહીઠ પછી દાંતની શક્તિ ઓછી થાય છે, પણ ધીરે ચાવવાથી થૂંકમાં રહેલા એન્ઝાઇમ્સ ખોરાકને તોડી દે છે અને પાચન સરળ બને છે. ત્રીજું પગલું છે તાણ ઘટાડવો. સ્ટ્રેસ એ પણ એક મોટું કારણ છે કે પાચન ખરાબ થાય છે. ઉંમર વધતા ચિંતાઓ વધે છે, બાળકો, દવા, ઘર, આર્થિક બાબતો. પણ આ તાણ આંતરડીની ગતિને ધીમી કરી દે છે. રોજ દસ મિનિટ ધ્યાન કે પ્રાણાયામ કરવો જોઈએ. ચોથું પગલું છે નિયમિત સમય પર ખાવું. આપણું શરીર ઘડિયાળની જેમ કામ કરે છે. જો રોજ ભોજનનો સમય બદલાય તો એન્ઝાઇમ્સનું ઉત્પાદન ગડબડ થાય છે. સાહીઠ પછી ખાસ કરીને સવાર, બપોર અને સાંજનો ભોજનનો સમય એક સરખો રાખવો જોઈએ. પાંચમું પગલું છે ઊંઘ સુધારવી. ઊંઘ પૂરતી ન થાય તો પાચનતંત્રને આરામ મળતો નથી. રાતે સાતથી આઠ કલાકની ઊંઘ આવશ્યક છે. છઠ્ઠું પગલું છે હલવો વ્યાયામ, યોગા, વોકિંગ અથવા સુકુમાર કસરતો. આ આંતરડીને સ્વસ્થ રાખે છે. અને સાતમું પગલું છે હકારાત્મક મન રાખવું. મનની સ્થિતિ પાચન પર સીધી અસર કરે છે. ખુશ રહેશો, હસતા રહેશો તો શરીર પણ સારું કામ કરશે. હવે મિત્રો, આગળના ભાગમાં આપણે જાણીશું કે સાહીઠ પછી પાચન સુધારવા માટે કઈ સાત વસ્તુઓ ખાવી જોઈએ. એવી વસ્તુઓ જે કુદરતી રીતે એન્ઝાઇમ્સ વધારશે, આંતરડી સ્વચ્છ રાખશે અને ઊર્જા પાછી લાવશે. તે સાત વસ્તુઓમાં પહેલી ત્રણ વસ્તુઓ આપણે ભાગ બેમાં વિગતે સમજીશું. ત્યાર સુધી યાદ રાખો કે તમારું પાચન તમારા જીવનની ચાવી છે. જો શરીર ખોરાક પચાવી શકે તો ઉંમર માત્ર આંકડો બની રહે.
પહેલા ભાગમાં આપણે સમજી લીધું કે ઉંમર વધતા પાચન કેમ ધીમું પડે છે અને તેની શરૂઆત ક્યાંથી કરવી. આજે આપણે જાણીશું એ સાત વસ્તુઓમાંથી પ્રથમ ત્રણ એવી વસ્તુઓ વિશે જે તમારા પાચનને સુધારવા માટે દૈવી આશીર્વાદ સમાન છે. ચાલો શરૂ કરીએ આપણા ભાગ બે સાથે, પાચન સુધારવા માટેની પ્રથમ ત્રણ વસ્તુઓ. સૌપ્રથમ વાત કરીએ પહેલી ચમત્કારિક વસ્તુની, દહીં, જેને આપણે યોગર્ટ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, દહીં એ પ્રાકૃતિક પ્રોબાયોટિક છે. પ્રોબાયોટિક એટલે શું? એ એવા સજીવ બેક્ટેરિયા છે જે આપણા આંતરડીમાં રહે છે અને ખોરાકને તોડવામાં, પાચવામાં અને શરીરને પોષક તત્વો આપવા મદદ કરે છે. સાહીઠની ઉંમર પછી આપણા આંતરડીના આ સારા બેક્ટેરિયા ઘટી જાય છે અને એ સમયે દહીં આપણા માટે દેવદૂત બનીને આવે છે. રોજ એક કપ તાજું ઘરેલું દહીં લેવું જોઈએ. ખાસ કરીને બપોરના ભોજન સાથે દહીં લેવાથી ગેસ, એસિડિટી અને કબજિયાત દૂર રહે છે. દહીંમાં રહેલો લેક્ટોબેસિલિસ બેક્ટેરિયા આંતરડીની દિવાલને મજબૂત કરે છે અને પાચન ક્રિયા સરળ બનાવે છે. પણ એક વાત ધ્યાનમાં રાખવી, બજારનું સ્વાદવાળું અથવા મીઠું દહીં ન લેવું, માત્ર ઘરેલું સાદું દહીં લેવું. જો રાત્રે દહીં ખાવું ન ગમે તો તેની જગ્યાએ છાશ લઈ શકાય છે. દહીંની સાથે થોડી ભૂકી જીરું અને મીઠું ઉમેરવાથી પાચન વધુ સારું થાય છે. આ હતી પહેલી ચમત્કારિક વસ્તુ. હવે બીજી વસ્તુ પર આવીએ, આદુ.
મિત્રો, આદુને આપણે મસાલા તરીકે જાણીએ છીએ, પણ આદુ પાચન માટે કુદરતની ઔષધિ છે. ઉંમર વધતા પેટમાં ગેસ્ટ્રિક એસિડનું પ્રમાણ ઘટે છે, જેના કારણે ખોરાક ધીમે તૂટે છે. આદુ એ એસિડને સંતુલિત કરે છે અને પાચનને તેજ કરે છે. સવારે ભોજન પહેલાં અડધું ઇંચ તાજું આદુ લઈ તેમાં થોડું મીઠું લગાવી ખાઈ લો. આ એક નાનો ઉપાય આખા દિવસનું પાચન સુધારી શકે છે. તમે ઈચ્છો તો ગરમ પાણીમાં આદુ ઉકાળી હર્બલ ટી બનાવી શકો. આદુની ચા પાચનતંત્રમાં રક્ત પ્રવાહ વધારશે, એસિડિટી દૂર કરશે અને પેટને હળવું રાખશે. આદુમાં જિંજરોલ નામનું સંયોજન હોય છે, જે આંતરડીની ગતિ સુધારે છે, એટલે ખોરાક અટકે નહીં. પરંતુ યાદ રાખો, આદુ હદથી વધુ ખાઈશું તો ગરમી વધે, તેથી દિવસમાં અડધો ચમચી જેટલું પૂરતું છે. હવે આવીએ ત્રીજી અદ્ભુત વસ્તુ પર, ફાઇબરથી ભરપૂર ખોરાક, એટલે કે રેશાદાર ખોરાક. સાઠ પછી જે સૌથી મોટું કારણ પાચન બગાડે છે તે છે ફાઇબરની ઉણપ. આપણે બધા જાણીએ છીએ કે ફાઇબર કબજિયાતને દૂર કરે છે, પરંતુ એ કરતાં પણ વધુ કામ કરે છે. ફાઇબર આંતરડીમાં પાણી ખેંચીને ખોરાકને નરમ બનાવે છે, જેનાથી તે સરળતાથી આગળ વધે છે. વૃદ્ધાવસ્થામાં આંતરડીની દિવાલ ધીમી થઈ જાય છે, તેથી જો ફાઇબર ન મળે તો ખોરાક અટકી જાય છે. તેથી દરરોજ ફાઇબર ભરપૂર ખોરાક લેવો જ જોઈએ, જેમ કે ઓટ્સ, આથા અનાજ, ચણા, લીલા શાકભાજી, ફળો, ખાસ કરીને પપૈયું, સફરજન, કેળું, છાલ સાથેનું નાશપતિ અને અળસીના બીજ. એક રસપ્રદ વાત, પપૈયુંમાં પેપેન નામનું એન્ઝાઇમ હોય છે, જે ખોરાક તોડવામાં મદદ કરે છે. એટલે પપૈયું વૃદ્ધો લોકો માટે કુદરતી દવા સમાન છે. જો રોજ સવારે ખાલી પેટે થોડું પપૈયું ખાશો તો આખો દિવસ પેટ હળવું રહેશે. ફાઇબરની સાથે પૂરતું પાણી પીવું પણ આવશ્યક છે, નહીં તો ફાઇબર કામ નહીં કરે. હવે મિત્રો, આ ત્રણેય વસ્તુઓ એટલે કે દહીં, આદુ અને ફાઇબર એકસાથે ઉપયોગમાં લો તો તે પાચન માટે ત્રિકાળ દવા બની જાય છે. ચાલો એક ઉદાહરણ લઈએ. એક પાંસઠ વર્ષની આશાબેન છે. તેમને વર્ષોથી એસિડિટી, ડકાર અને કબજિયાતની સમસ્યા હતી. તેમણે નક્કી કર્યું કે દરરોજ સવારમાં ગરમ પાણી પછી અડધો ઇંચ આદુ ખાશે, બપોરે દહીં અને સાંજે ફળો સાથે થોડું છાશ લેશે. માત્ર પંદર દિવસમાં આશાબેનને અદ્ભુત ફેરફાર અનુભવાયો. પેટ હળવું રહેવા લાગ્યું, ઊંઘ સુધરી ગઈ અને ચહેરા પર તેજ આવી ગયું, કારણ કે હવે શરીર ખોરાકમાંથી પૂરતું પોષણ લઈ શકતું હતું. એટલે મિત્રો, પાચન સુધારવાની શરૂઆત એ ત્રણ વસ્તુથી કરો: દહીં, આદુ અને ફાઇબર. આ ત્રણ વસ્તુઓ શરીરના એન્ઝાઇમ્સ વધારશે, આંતરડીની ગતિ સુધારશે અને ખોરાક પચવાની ક્ષમતા બમણી કરશે. પણ હા, આ ત્રણ વસ્તુઓને ખાવાની રીત પણ મહત્વની છે.
દહીં હંમેશા બપોરે જ ખાવું, રાત્રે નહીં. આદુ સવારે ખાલી પેટે અથવા ભોજન પહેલાં અને ફાઇબરવાળો ખોરાક દિવસભરમાં વિતરિત કરીને ખાવું. હવે મિત્રો, આગળના ભાગમાં, એટલે કે ભાગ ત્રણમાં, આપણે બાકી ચાર એવી વસ્તુઓ જાણીશું જે ઉંમર વધ્યા પછી પણ પાચનને નવી ઊર્જા આપે છે. જેમાં એક વસ્તુ એવી છે જે દરેક ઘરમાં હોય છે, પણ તેનો ઉપયોગ આપણે યોગ્ય રીતે કરતા નથી.
પહેલા બે ભાગોમાં આપણે પહેલાંની ત્રણ વસ્તુઓ, દહીં, આદુ અને ફાઇબર વિગતે જાણી લીધી, જે પાચનને મજબૂત બનાવવામાં સહાયક છે. હવે ચાલો આગળ વધીએ અને જોઈએ ચોથી ચમત્કારિક વસ્તુ, લીલા પાનવાળા શાકભાજી, જેમને પાલક, મેથી, કોથમીર અને લીલા મીઠા શાક. લીલા શાકભાજીમાં પ્રચુર માત્રામાં ફાઇબર અને વિટામિન્સ હોય છે, જે આંતરડીને સ્વસ્થ રાખે છે. ખાસ કરીને પાલકમાં લ્યુટિન અને વિટામિન કે હોય છે, જે આંતરડીની દિવાલને મજબૂત કરે છે. ઉંમર વધતા આપણા આંતરડીની દિવાલ ધીમી પડી જાય છે અને લીલા શાક ભેજ પૂરું પાડીને પાચન સરળ બનાવે છે. દિવસમાં બપોરે ભાત કે લોટલી સાથે લીલા શાકભાજી લેવું ખૂબ જરૂરી છે. પાંચમી વસ્તુ છે ફળો, ખાસ કરીને પપૈયું, સફરજન, કેળું, નાશપતિ. ફળોમાં રહેલું કુદરતી ફાઇબર પેટને સફાઈ આપે છે, પાચનતંત્રને તેજ બનાવે છે અને એન્ઝાઇમ્સને સહાય કરે છે. પપૈયુંમાં પપેન એન્ઝાઇમ હોય છે, જે પ્રોટીન તોડવામાં મદદ કરે છે. સવારે ખાલી પેટે પપૈયું ખાવું વધુ લાભકારી છે, કેમ કે રાત્રે પેટમાં રહેલી નાની ખોરાકની બાકીની સ્થિતિ દૂર થાય છે અને દૈનિક પાચન સિસ્ટમ નવી શરૂઆત કરે છે. છઠ્ઠી ચમત્કારિક વસ્તુ છે બદામ અને બીજા સૂકા બદામ, જે હળવા ફેટ અને પ્રોટીનથી ભરપૂર હોય છે. સાહીઠ પછી શરીરમાં એન્ઝાઇમ્સ ઓછા થતાં ઊર્જા ઘટે છે અને ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટની જેમ સૂકા બદામ કામ કરે છે. દરરોજ પાંચ છ બદામ અને થોડા કાજુ લેવાથી પાચનને સરળ બનાવવામાં મદદ મળે છે, એ પણ વિના વધારે ચરબી કે હાર્ડ ફૂડની તકલીફ. લોકો એવી ભૂલ કરે છે કે ખાલી બદામ લેશે, પરંતુ પાચન માટે સવારના નાસ્તા અથવા લંચ સાથે ખાવું વધુ ફાયદાકારક છે. અને છેલ્લી સાતમી વસ્તુ, ગરમ પાણી સાથે વેજીટેબલ સૂપ અથવા લીટું સૂપ. ઉંમર વધતા આંતરડીનું કાર્ય ધીમે પડે છે અને ગરમ સૂપ ખાવાથી આંતરડી સક્રિય થાય છે, એન્ઝાઇમ્સ ઉત્પન્ન થાય છે અને ખોરાક પચાવવામાં સરળતા આવે છે. વેજીટેબલ સૂપમાં ગાજર, બીટ, કોથમીર, પાલક અને થોડું મીઠું ઉમેરી બનાવવું. દિવસમાં કોઈ પણ સમયે, ખાસ કરીને બપોર કે સાંજના ભોજન પછી એક કપ સૂપ લેવું પેટને હળવું અને પાચન સુધારવામાં મદદ કરે છે. હવે ચાલો વાત કરીએ ખાવાની યોગ્ય રીતની. સાહીઠ પછી માત્ર શું ખાવું તે પૂરતું નથી, પરંતુ કેવી રીતે ખાવું તે પણ મહત્વપૂર્ણ છે. પહેલાં, હંમેશા ભોજન ધીમે ચવવું, પચીસથી ત્રીસ વાર ચવવું, જેથી એન્ઝાઇમ્સ ખોરાક સાથે મિશ્રણ કરી શકે. બીજા, ખાવા પહેલાં હલકું પાણી પીવું, જેથી આંતરડી તૈયારીમાં આવે. ત્રીજા, ખોરાક દરમિયાન ટેલિવિઝન, મોબાઈલ કે સ્ટ્રેસકારક વાતોથી દૂર રહેવું, કેમ કે આ બધા પાચન પર નકારાત્મક અસર કરે છે. ચોથું, દિવસમાં ત્રણ મુખ્ય ભોજન નિયમિત સમયે અને વચ્ચે એક બે હળવા નાસ્તા જ લેવો. પાચનતંત્ર હંમેશા નિયમિત સમયને પસંદ કરે છે. પાંચમું, ગરમ અને ઠંડા ખોરાકને એકસાથે ન લેવો. ઉંમર વધતા આંતરડી ગરમ ઠંડા સંયોજનને સહન નથી કરી શકતી.
છઠ્ઠું, દાટ મીઠું, લસણ કે તેલનું વધુ ઉપયોગ ટાળવો, કેમ કે આ એસિડિટી વધારી શકે છે. માઝીમાક, ખોરાક પછી થોડું ફરવું, પાંચ દસ મિનિટ હળવી ચાલ, આંતરડીને ખોરાક આગળ ધપાવવામાં સહાય કરે છે. મિત્રો, આ બાકી ચાર વસ્તુઓ, લીલા શાકભાજી, ફળો, સૂકા બદામ, ગરમ સૂપ, મળીને તમારા પાચનતંત્રને નવી ઊર્જા આપે છે. જો આ સાત વસ્તુઓ, દહીં, આદુ, ફાઇબર, લીલા શાકભાજી, ફળો, બદામ, સૂપ, નિયમિત ખાઈએ તો સાહીઠ પછી પણ પાચન પચીસથી ત્રીસ વર્ષની ઉંમર જેટલું કાર્ય કરી શકે છે. ખાવાની રીત અને સમય નિયમિત રાખવાથી આ અસર જોરદાર બની જાય છે. આગામી ભાગમાં, એટલે કે ભાગ ચારમાં, આપણે ચર્ચા કરીશું ડેઇલી રૂટીન, ટાળવાની ભૂલો અને સમાપન સંદેશ, જેથી આખી યાત્રા પૂરું થાય અને તમે ઘરેથી આરોગ્યમય જીવન શરૂ કરી શકો. અગાઉના ભાગોમાં આપણે જાણી લીધું કે પાચન ધીમું કેમ પડે છે અને સાત ચમત્કારિક વસ્તુઓ, દહીં, આદુ, ફાઇબર, લીલા શાકભાજી, ફળો, સૂકા બદામ અને ગરમ સૂપ, કેવી રીતે પાચન સુધારવામાં મદદ કરે છે. હવે વાત કરીએ દૈનિક રૂટીનની, જે આ સર્વોપરી ટિપ્સને અસરકારક બનાવે છે. સૌપ્રથમ, સવારની શરૂઆત હંમેશા ગરમ પાણીથી કરો. ઉઠતા જ એક ગ્લાસ ગરમ પાણી પીવાથી આંતરડી જાગી જાય છે. બાકીની રાત્રિમાં રહેલી ખોરાકની બાકીની સ્થિતિ દૂર થાય છે અને એન્ઝાઇમ્સ સક્રિય થાય છે. સવારમાં હળવી સવારની સ્નાન પછી દસ પંદર મિનિટ તાજા હવામાં હળવી ચાલ કરો. આ પગલાં પાચનતંત્રને દિવસભર સુસ્થિત રાખે છે. બીજું, ભોજનનો સમય નિયમિત રાખો. સાઠ પછી શરીર સામાન્ય રીતે નિયમિત સમયને પસંદ કરે છે. સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને સાંજનું ડિનર એક સરખા સમયે લેવું ખૂબ મહત્વપૂર્ણ છે. વચ્ચે હળવા નાસ્તા, જેમ કે ફળો અથવા બદામ, સફળતાપૂર્વક પાચનને ચાલુ રાખે છે. ત્રીજું, ખોરાક ધીમે ચવો. દરેક વાનગીને ઓછામાં ઓછા પચીસ ત્રીસ વખત ચવવું જરૂરી છે, જેથી એન્ઝાઇમ્સ ખોરાક સાથે મિશ્રણ કરી શકે અને આંતરડીમાં સરળપણે પચી જાય. ચોથું, જલ્યાપાન પૂરું કરો. દિવસમાં ઓછામાં ઓછા આઠથી દસ ગ્લાસ પાણી પીવું આવશ્યક છે. પાણીની ઉણપ આંતરડીને સુકાવી દે છે અને ખોરાકને પચાવવામાં મુશ્કેલી લાવે છે. પાંચમું, પાચનને ટેન્શનથી દૂર રાખો. સ્ટ્રેસ અને ચિંતા પાચન પર સીધો પ્રભાવ પાડે છે. મેડિટેશન, પ્રાણાયામ, યોગા અથવા ફક્ત દસ મિનિટ શાંતિથી બેસવું, આ બધું આંતરડીને આરામ આપે છે. છઠ્ઠું, ગમે તે ન હોય તે તત્વો ટાળો. તળેલું, વધારે મીઠું, મસાલાદાર અને પેકેજ્ડ ફૂડ સાઠ પછી પાચનતંત્રને ભારે બનાવી શકે છે. ઓછામાં ઓછું તેટલું જ લો. સાતમું, ભોજન પછી હલકી ચાલ. ખાવા પછી તરત સૂવું યોગ્ય નથી. પાંચથી દસ મિનિટ હલકી ચાલ પેટને ખોરાક આગળ ધપાવવામાં મદદ કરે છે. આ રૂટીન નિયમિત રીતે અપનાવવાથી પાચનતંત્ર મજબૂત બને છે અને ઊર્જા પુનઃપ્રાપ્તિ થાય છે.
હવે વાત કરીએ ટાળવાની મુખ્ય ભૂલો વિશે. સૌથી મોટું ભૂલ છે ખોરાક ઝડપથી ખાવું. દ્રષ્ટાંત તરીકે, ઘણીવાર લોકો ખાવાનું ટૂંક સમયમાં પૂરું કરવા માટે ભૂખને દબાવી દે છે, જે પેટને ભારે બનાવે છે અને કબજિયાત, ગેસ અને એસિડિટી લાવે છે. બીજું, ઓછું પાણી પીવું. પાણીની ઉણપ પાચન ધીમું કરે છે. ત્રીજું, ખાવા સમયે screen watch, television, mobile, computer આંતરડીની એકાગ્રતા ભંગ કરે છે અને પાચન માટે જરૂરી એન્ઝાઇમ્સનું યોગ્ય કાર્ય અવરોધાય છે. ચોથું, ખાવા પછી તરત સૂવું. આ ખોટી આદત પાચન માટે સૌથી મોટો દુશ્મન છે. પાંચમું, ઉંમર વધતા ખાવાની માત્રા વધારે રાખવી. સાઠ પછી શરીર ધીમી ગતિથી પાચન કરે છે, તેથી ભોજન હળવું અને નિયંત્રિત માત્રામાં લેવું જોઈએ. દૈનિક આ રૂટીન અપનાવવાથી, આ સાત ચમત્કારિક વસ્તુઓ અને યોગ્ય પોષણ સાથે તમે સાઠ પછી પણ પાચનતંત્રને નવી ઊર્જા આપી શકો છો. હવે વાત કરીએ સમાપન સંદેશ પર. મિત્રો, ઉંમર માત્ર આંકડો છે, પરંતુ શરીરનું ધ્યાન રાખવું તમારું હક છે. પાચનતંત્ર મજબૂત રાખવાથી તમે ઉર્જાવાન, આનંદી અને સ્વસ્થ જીવન જીવશો. દહીં, આદુ, ફાઇબર, લીલા શાકભાજી, ફળો, સૂકા બદામ અને ગરમ સૂપ, આ સાત વસ્તુઓ નિયમિત ખાઓ. યોગ્ય સમયે ખાઓ, પાણી પૂરતું પીઓ, હલકું ચાલો અને મન ખુશ રાખો. આ સહજ જ ઉપાય તમારી પાચન શક્તિ પુનઃપ્રાપ્તિ કરાવી દેશે. મિત્રો, આ શ્રેણીની યુટ્યુબ એપિસોડનો અંત અહીં થાય છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હંમેશા સ્વસ્થ રહો, હસતા રહો અને પેટ ખુશ રાખો. મળીએ નવા આરોગ્યમય એપિસોડમાં, જ્યાં અમે વધુ સરળ અને અસરકારક ટિપ્સ લાવશું.